જુનાગઢ મેંદરડા બાયપાસ પર નવાગામ અને સુખપુર વચ્ચે એક ટ્રક અને અલ્ટો કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો અને તેમાં કાર ચાલકને હાથમાં ઈજા થતાં જુનાગઢ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. ગત તારીખ 4ના સવારે
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની 500થી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.
4:45 વાગ્યાની આસપાસ એક ટ્રકે અલ્ટો ગાડીને ઠોકર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાલક ડ્રાઈવરને હાથ ભાંગી જતા તેને જુનાગઢ 108 મારફતે હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા.
અમે બાપાને હોસ્પિટલ લઈને આવતા હતા તો કોનાળી અને નવા ગામની વચ્ચે એક ટ્રકવાળો નીકળ્યો, એ ઠોકર મારીને અને આગળ વયો ગયો. તે મારો ભાઈ, બે મારા ભાઈઓ હતા ગાડીમાં અને એક મારા બાપા હતા. એને અમે સમન હોસ્પિટલમાં ચેક.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
અમે બાપાને હોસ્પિટલ લઈને આવતા હતા તો કોનાળી અને નવા ગામની વચ્ચે એક ટ્રક.